આજે નથી તો આજની એપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરીને કોઈ નેક્સ્ટ વીકમાં કરીએ તો એ ઓટોમેટિક મેસેજ આવે.
હમ
પણ આજે જે બગડ્યો છે ઓચિંતા બગડ્યો હોય તો ઓચિંતા બગડ્યો હોય તો આજે મેસેજ તો કઈ રીતે આવશે?
સાહેબ ઉભા રહ્યો.
બરાબર? એટલે આજના મેસેજ કોઈને મળ્યા નથી. આજના મેસેજ તો ઇન્સ્પેક્ટર જયારે ટ્રેક ઉપર ગયા હોય આઠ કે નવ વાગે શિફ્ટ ચાલુ થાય ત્યારે ત્યારે જ ખબર પડી હોય કે ભાઈ આજે ચાલુ થયો નથી અથવા સવારનો ફોરવર્ડ ટેસ્ટ લેવા આવ્યા.
હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક મિનિટ.
સર, સવારે મેં કીધું કે સાડા આઠે
હવે સાંભળો,
ઉભા રહ્યો, આવો
ખુલશે.
એક મિનિટ ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ ઉભા રહ્યો, સાંભળો.
આવો.
સાડા આઠે અમને કહે કે કે તમારે ખુલશે, નહીં ખુલે.
હવે સાહેબ, હું તમને શું કહું છું, અમે જો આ ચોથો ધક્કો છે, બરાબર છે?
હમ
આની પહેલા અમે ગયા ત્યારે અમને એક નંબર આપ્યો, એક નંબર આપ્યો
તો એને એકવારમાં ના પાડી જોયું કે નહીં ખુલે આ ગેટ. અમને.
ક્યારે આવશે? આજે સાંજે આવશે. અત્યારથી મેસેજ ના આવે.
હા,
અમે અત્યારે મેલ કરીશું કે ભાઈ આટલાથી આટલા આજના દિવસના જેટલા પણ એપોઇન્ટમેન્ટ છે, બસો છે કે ચારસો છે, એ બધાને શેડ્યુલ કરી નેક્સ્ટ વીકમાં નાખશે. નેક્સ્ટ વીકમાં તો જેણે એપોઇન્ટમેન્ટ લીધેલી છે વધારાની એપોઇન્ટમેન્ટ છે, એટલે એક બધી એક દિવસમાં શિફ્ટ નહીં થાય.
હા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
મારી વાત સાંભળો.
એટલે પછી પાછા પૈસા ભરવાના થાય ને અમારે.
પૈસા ભરવાના.
મારી હા
હવે સાંભળો એક મિનિટ. અહીંથી એવું કીધું તું ગાંધીનગર અમે બધી રજૂઆત મોકલી, સાંભળો, બરાબર છે કે આ વસ્તુ થાય તો એ લોકોને અહીંયા હમણાં અમે આવ્યા ને બે જણા, મારે ટુ વ્હીલ ફોર વ્હીલ નું બેન દેવાનું, તો એક વ્યક્તિ તો હાકી ન કે ટુ વ્હીલ ફોર વ્હીલ, બરાબર છે, એટલે બીજા વ્યક્તિને અંદર આવવા નથી દેતા.
હા, કઈ રીતે
અહીંયા આપણે ભાડા દેવાની સિસ્ટમ બંધ થઈ ગઈ, બરાબર છે. તો એ નિયમ લાગુ પાડી દીધો.
હમ
મેં કીધું સાહેબ તો ફોર વ્હીલ માથે ટુ વ્હીલ બાંધીને આવવાનું કેવી રીતે આવવાનું, એ નિયમ લાગી દીધો.
લાવવાનું કઈ રીતે એ સમજાવો મને.
તો ગાંધીનગર તમે એક એવો નિયમ આજની ડેટ છે, ધારો તમારે એક મિનિટ તમે સાંભળો.
મને ખાલી જો મારી મારી વાત સાંભળો, મને ખાલી ટ્રેક પૂરતી રજૂઆત કરો.
હા,
એ જે ઓફિસના પ્રશ્નો છે, હમણાં આરટીઓ સાહેબ આવશે, એમની જોડે મળી લો. એ એ મારી જાણમાં નથી.
પણ હવે હું હા તો હવે હું શું કઉ છું
એટલે અમારે ટોટલી
હા,
કે તમે ઉભા રહ્યો, તારીખનું જે હોય ને ડેટનું,
તમારે શેનો પ્રશ્ન? તમે ઉભા રહ્યો, આની હારે શેને ડિસ્કશન કરવાનું? તમારે ક્યાં પ્રશ્નનું કરવાનું?
ટ્રેક ટ્રેક ટ્રેકની વાત કરો.
હા
હા
ટ્રેકની કરીએ ને,
હા
હા
ઓકે, ટ્રેક બંધ છે, જવાબદારી તમારી છે ને? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો
એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો.
હા
બેન, સાંભળો, ટ્રેકની જવાબદારી તમારી છે ને? તમે વાત ઓફિસ એટલે ઓફિસ તમારી છે, પર્સનલી અહીંયા કોઈ પર્સનલી કોઈ નથી, બધા સરકારી છે આપણે, બરોબર?
ટ્રેકની જવાબદારી ઓફિસની, મારી મારી પર્સનલ જવાબદારી નથી અથવા મારી. હા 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 હા
જવાબદારી તો તમારી છે ને? તમે મને કીધું કે તમારી સાથે વાત કરી, તો તમારી સાથે અમે ટ્રેકની વાત કરીએ
ના ના, એના નો એના નોડલ એના નોડલ અધિકારી ઢાકિયા સાહેબ છે, પણ એ રજા ઉપર છે.
તો ઓથોરાઇઝ કોણ
બરાબર છે.
ઉભા રહ્યો, ઉભા
છે એના બદલે?
હા
એના બદલે ઓથોરાઇઝ કોણ છે?
રહ્યો, એક મિનિટ.
ઉભા રહ્યો, હું હમણાં ટુ વ્હીલર તમે છો ને, તો હવે તમારે પ્રોબ્લેમ હોય, ટ્રેકનો હોય, કેમેરાનો હોય, જે હોય, અમારો બધાનો મેઇન એક પ્રોબ્લેમ એટલો છે કે અમે જ્યારે આ બધે ધક્કા ખાઈ નથી, ત્રીજી વાર આવ્યા ત્યારે આ પ્રશ્ન ઉભો રહે છે.
હા, એટલે એટલે એના બદલે હું જ છું. હા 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 હમ
અમારે કાંઈ અમારે કાંઈ લખવું નથી, અમારે ખાલી પરમેનન્ટ સોલ્યુશન જોઈએ છે કે
Permanent solution.
હમ.
અમારે માંગ એટલી જ છે કે અમારે બીજી વાર પૈસા નથી ભરવા. બીજી વાર આવી એટલે બબે ત્રણ ત્રણ કલાક લાઈનમાં ઉભો રહીને પછી ધક્કો મારીને જવા દઈએ, એનું સોલ્યુશન કરી મને બધું. અમારે લખવું નથી, કોઈને કેવું નથી, નાઈ ઘરે વ્યુ જવું બધા.